હવે આપણે ધ્વનિ સિરીઝની અંદર આજે આપણે જોવા જઈએ છીએ કે સ્વાધ્યાય બે પોઈન્ટ બે, ચેપ્ટર નંબર બે નો સ્વાધ્યાય બે પોઈન્ટ બે માં જે બીજા દાખલા છે, બીજા ક્વેશ્ચનની અંદરના જે પેટા દાખલા બધા ગણશું આપણે. સાવ સહેલું છે, એકવાર સમજી લો એટલે બધું આવડી જાય, એકવાર ખાલી સમજવાની જરૂર છે. આજે થોડોક વાહનનો ને એવો નોઈઝ આવશે, પણ આજે ક્વોલિટી સારી આવે એમના માટે ફોર કેમાં ટ્રાય કરીએ છીએ, બરોબર? તમને જો આ ફોર કે વિડીયો ગમશે તો મને કહેજો, તો આ નોઈઝ સપ્રેશન કરી અને આપણે આવા વિડીયો ઉતાર ઉતારશું. રેડી? ચાલો પહેલા આપણે જોઈએ. આ શીખવા માટે તમને એક વાત કહી દઉં કે આપણું જનરલ સમીકરણ શું હોય, તો આપણે વ્હાઇટ કરતા અત્યારે બીજા કલર વાપરીએ કે જનરલ સમીકરણ હોય છે એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો. તો બધાને એ વડે ભાગી દો તો શું આવે? એક્સ સ્ક્વેર વત્તા બી ના છેદમાં એ એક્સ વત્તા સી ના છેદમાં એ ઝીરો ના છેદમાં એ. તો આને લખાય શું? એક્સ સ્ક્વેર વત્તા બી ના છેદમાં એ એક્સ વત્તા સી ના છેદમાં એ બરાબર ઝીરો. શું લખાય? બરાબર ઝીરો. હવે હવે આની અંદર જુઓ તો બી આપને યાદ છે કે આની અંદર શું આપેલું? દર્શાવેલ સંખ્યાનું ક્રમે દ્વિઘાતની બહુપદીના શૂન્યનો સરવાળો આપેલો છે. શૂન્યનો સરવાળો એટલે આલ્ફા વત્તા બીટાની વેલ્યુ આપેલી છે. કેટલા આપી છે? એકના છેદમાં ચાર. અને શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા ગુણ્યા બીટાની વેલ્યુ આપી છે માઇનસ વન. રેડી? તો આપણને ખબર છે કે શૂન્યનો સરવાળો એને તો આપણે કહેતા હતા માઇનસ બી ના છેદમાં એ અને શૂન્યના ગુણાકારને કહેતા હતા સી ના છેદમાં એ. તો બસ અહીંયા જોજો બી ના છેદમાં એ. તો સાહેબ આ તો પ્લસમાં છે, તો માઇનસમાં કરવું હોય તો માઇનસમાં કરવું હોય તો માઇનસ અને અહીંયા માઇનસ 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 પ્લસ થઈ ગયું, ના છેદમાં એ એક્સ વત્તા સી ના છેદમાં એ બરાબર ઝીરો થઈ ગયું માઇનસમાં. હવે આપણે કરીએ કે ભાઈ બી ના છેદમાં એ એને શું લખાય? તો કે એને લખાય, અહીંયા રહ્યું, આને લખાય બી ના છેદમાં એને લખાય આલ્ફા વત્તા બીટા. અને સી ના છેદમાં એને શું લખાય? સી ના છેદમાં એને શું લખાય? તો કે આલ્ફા ગુણ્યા બીટા બરાબર ઝીરો. બસ, તો અહીંયા વેલ્યુ આપી દીધેલી છે, આની અંદર પુટ કરી દે. આ સૂત્ર તમે યાદ રાખવાનું છે, આ સૂત્ર યાદ રહી જશે એટલે બધા આના દાખલા થઈ જશે. શું? એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા બીટા આખા કૌંસ પૂરો એક્સ વત્તા આલ્ફા ગુણ્યા બીટા બરાબર ઝીરો. આની અંદર હવે સૂત્રની કિંમત મૂકશું. કેટલું આપ્યું છે? તો કે એક્સ સ્ક્વેર આલ્ફા વત્તા બીટા આપ્યું છે એકના છેદમાં ચાર, એવું છે ને? શૂન્યનો સરવાળો એકના છેદમાં ચાર અને એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા આપેલું છે માઇનસ વન, એટલે અહીં લખશું માઇનસ વન બરાબર ઝીરો. આ ચાર છે તો બધાને ચાર વડે ગુણી દો તો શું આવશે? ચાર એક્સ સ્ક્વેર માઇનસ એક્સ વત્તા પ્લસ માઇનસ શું થઈ જાય? માઇનસ વન બરાબર ઝીરો. તો ચાર વડે ગુણ્યું તો ચાર વડે શું કરવું પડે? ભાગવું પડે. પણ આગળ જે લખેલું હોય એ લખવાની જરૂર નથી, આપણે સીધે સીધું લખી નાખવાનું. શું કે અહીં દ્વિઘાત સમીકરણ કયું બનશે? દ્વિઘાત સમીકરણ ચાર એક્સ સ્ક્વેર શું બનશે? ચાર x square minus x minus one બરાબર ઝીરો. ચાલો એના પછીનો ક્વેશ્ચન. હવે ડાયરેક્ટ સૂત્ર વાપરશું આપણે. શું સૂત્ર છે આપણું યાદ કરો તો કે એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા બીટા, પછી અહીંયા એક્સ, પછી અહીંયા એક્સ, પછી વત્તા અહીંયા શું હતું? આલ્ફા ગુણ્યા બીટા બરાબર ઝીરો. હવે એક્સ સ્ક્વેર એટલે એક્સ સ્ક્વેર, પછી આલ્ફા વત્તા બીટા બરાબર શું આપેલું છે? શૂન્યનો સરવાળો આપો રૂટ ટુ, અને આલ્ફા ઇન્ટુ બીટા કેટલા આપેલા છે? રૂટ નહીં, રૂટ નથી, આમનામ છે વન બાય થ્રી. શું આપેલું છે? One by three. તો ચાલો માઇનસ અહીંયા શું આવશે? રૂટ ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા કેટલો આપ્યો છે? વન બાય થ્રી બરાબર ઝીરો. થ્રી વડે ગુણી દો તો શું આવશે? Three x square minus root two x પછી વત્તા એક, ત્રણ ત્રણ ઉડી ગયા, બરાબર ઝીરો. એકના છેદમાં ત્રણ, આગળનું કંઈ આપણે જોવાની જરૂર નથી. તો અહીંયા સીધું લખી નાખીએ three x square minus root two x વત્તા વન બરાબર ઝીરો. એ આપણું શું છે? દ્વિઘાત સમીકરણ, આપણો જવાબ. હવે એના પછીનો દાખલો જોઈએ. શું આપેલું છે? ઝીરો અને રૂટ પાંચ સેમ. તો આલ્ફા વત્તા બીટા બરાબર શું આવશે? આલ્ફા વત્તા બીટા શું આપેલું છે? ઝીરો, અને આલ્ફા ઇન્ટુ બીટા શું આપેલું છે? રૂટ પાંચ. રેડી? તો હવે આલ્ફા વત્તા બીટા ઝીરો આપેલું, આપણે સૂત્ર યાદ કરીએ. શું હતું? એક્સ સ્ક્વેર માઇનસ કૌંસમાં આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા બરાબર ઝીરો. તો આની શું આવશે? એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા બીટા કેટલો આપેલો? ઝીરો એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા રૂટ પાંચ બરાબર ઝીરો. તો શું લખાય? એક્સ સ્ક્વેર માઇનસ ઝીરો વત્તા રૂટ પાંચ બરાબર ઝીરો, એટલે કે ઝીરો હોય લખવાની જરૂર નહીં, વત્તા રૂટ પાંચ. આપણું દ્વિઘાત સમીકરણ મળી ગયું. બસ આટલા સહેલા દાખલા છે, કઈ દાખલામાં છે નહીં. ચાલો હવે આગળ જઈએ. શું આપેલું છે? આપણું સૂત્ર ખબર છે, એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા બરાબર ઝીરો. હવે અહીંયા જોઈએ શું આપેલું હોય કે ભાઈ આલ્ફા વત્તા બીટા આપેલું છે એક અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર એક. ઘણા લોકો અહીંયા ઝીરો નથી લખતા, શૂન્ય ન ગોતવો હોય તો ઝીરો લખવાની જરૂર ના પડે, સીધે સીધું તમે લખી શકો, કારણ કે આ ઝીરો એનો મતલબ શૂન્ય ગોતવા માટેનો દાખલો છે. શૂન્ય ન લખો તો પણ ચાલે, બરોબર. આપણે જનરલી શૂન્યનો ઉપયોગ કરતા નથી, સીધે સીધું સમીકરણ જ વાપરીએ છીએ, એટલે આપણે શૂન્ય લખશું નહીં એકેયમાં. આ સમજવા માટે લખેલું તો વાંધો નહીં, ભલે રહ્યું. ચાલો હવે જુઓ હવે આની અંદર હવે આલ્ફા ઇન્ટુ બીટા ને એની વાત કરીએ. X square minus alpha into beta કેટલા છે? વન એક્સ વત્તા પછી આલ્ફા ઇન્ટુ બીટા બરાબર વન બરાબર ઝીરો. આ સમીકરણ સીધું આપણને મળી ગયું, કાંઈ ફેર નહીં. એટલે આને લખાય એક્સ સ્ક્વેર માઇનસ એક્સ વત્તા વન બરાબર ઝીરો. એના પછીનો દાખલો શું છે? અહીંયા આપેલું છે આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ એકના છેદમાં ચાર, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર એકના છેદમાં ચાર, બરોબર? હવે આલ્ફા હું સૂત્ર જો એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા બરાબર ઝીરો લખવાની જરૂર નથી. X square minus alpha plus beta કેટલા આપેલા છે? માઇનસ એકના છેદમાં ચાર એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા કેટલા આપ્યા? એકના છેદમાં ચાર. માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. તો એક્સ સ્ક્વેર વત્તા એકના છેદમાં ચાર એક્સ વત્તા એકના છેદમાં ચાર, બધાને ચાર વડે ગુણો એટલે ચાર એક્સ સ્ક્વેર વત્તા પછી અહીં શું આવશે? એક ચાર ચાર ઉડી ગયા એટલે ખાલી શું આવશે? એક એક્સ વત્તા એક. એટલે આને લખાય ચાર એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા વન. આ ચાર વડે ગુણ્યા એટલે ચાર વડે ભાગવું પડશે. એટલે આપણો આ જવાબ સમીકરણ મળી ગયું. ચાલો, આના પછીનો છેલ્લો દાખલો સાવ સહેલું છે, કાંઈ અઘરું છે નહીં. પેલું આલ્ફા વત્તા બીટા બરાબર ચાર અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર એક રકમમાં જ આપેલું છે. તો શું આવશે સૂત્ર? એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા બીટા એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. ચાલો, એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા બીટા કેટલું આવશે? ચાર એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા એક બરાબર. હવે કઈ ઝીરો લખવાની જરૂર નહીં. આ જ તમારું સૂત્ર આવી ગયું. આ શું છે? આપણું દ્વિઘાત સમીકરણ, સીધો જવાબ. ચાલો, રેડી. હવે બીજું ચેપ્ટર અહીંયા આપણે પૂરું કરીએ છીએ. હવે સ્વાધ્યાયમાં પણ એકેય દાખલો બચ્યો નથી. હવે આવતીકાલે આપણે સોમવારે પાછું લેક્ચર આવશે ત્યારે આપણે બીજ જે દ્વિઘાત આના પછીનું બહુપદી પછીનું ચેપ્ટર નંબર ત્રણ શરૂ કરશું. એટલે બધા જેણે પેલો ભાગ નથી જોયો પેલું ચેપ્ટરનું એ જોઈ આવો. આપણે લાઇનમાં બધા ચેપ્ટર લેતા ગયા છીએ. પહેલું ચેપ્ટર આખું પૂરું કરાવ્યું, બીજું આખું પૂરું કરાવ્યું, હવે ત્રીજું પણ આખું પૂરું કરાવશું. એમ ધ્વનિ સિરીઝમાં આખું દસમું પૂરું કરાવશું મેથ્સનું. રેડી? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.